સુરત મનપા કચેરીમાં કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો વિવાદ વકર્યો. તાજેતરમાં જ પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન અપાયા મુદ્દે પાલિકાને નીચે જોયા જેવું થયું. એક સ્થાનિક યુનિયને પાલિકાના મહેકમ વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની ફટકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. એટલું જ નહીં, પણ પાલિકા કચેરી બહાર યુનિયન નેતાઓ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી પણ કરાઈ હતી. તેના ગણતરીના કલાકોમાં જ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે જોહુકમી ચલાવી હતી. પાલિકાના કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા 25 યુનિયનોની માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગમટે નોટિસ ફટકારી હતી. આ નોટિસ બાદ હવે યુનિયનોની ઓફિસ બળજબરીથી ખાલી કરાવાઈ છે. અડધી રાત્રે પાલિકાના અધિકારીઓએ બે કામદાર યુનિયનની ઓફિસના તાળા તોડીને સામાન બહાર મૂકી દીધો હતો. આ બાબતે રાત્રે 11 વાગે પાલિકાએ પ્રેસ not જાહેર કરી માહિતી આપી હતી. પાલિકાએ પ્રેસ not આપી તેમાં વિરોધાભાસ માહિતી સામે આવી હતી. પ્રેસ નોટમાં એક ઓફિસ શાંતિપૂર્વક રીતે ખાલી કરાઈ હોવાનો ઉલ્લેખ છે, પરંતુ બીજી ઓફિસ કર્મચારીઓની ગેરહાજરીમાં તેમને પાલિકા કચેરી બહાર ઊભા રખાવી ઓફિસ બળજબરીથી ખાલી કરાયા હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ પાલિકાના અધિકારીઓની જોખમી સામે આવતા કામદાર યુનિયનોએ લાલગેટ પોલીસ સ્ટેશનમાં રાત્રે 1 વાગે ફરિયાદ કરી છે. મનપાના ઇતિહાસમાં પ્રથમ વખત મહેકમ વિભાગ એકસાથે 25 યુનિયનોને નોટિસ ફટકારી હતી અને હવે બળજબરીથી બે ઓફિસ ખાલી પણ કરાવી છે.
મારું નામ રમણલાલ ભીખુભાઈ નાયકા. હું સુરત સુરત સ્ટાફ મંડળના વાઇસ પ્રેસિડેન્ટ છું. રાત્રે 12 વાગ્યા પછી આ એમણે એમના પ્રાઇવેટ માણસો લાવીને, કોઈ બિલ્ડર નહોતા કોર્પોરેશનના, ફક્ત બહારનો સ્ટાફ, અજાણા વ્યક્તિઓ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. એમને કાર્યપાલક ઇજનેર, અહીંના સિક્યુરિટી સ્ટાફ મળીને આ કાર્ય કર્યું. બધા 7થી 8 અમારી ઓફિસના તાળા તોડીને એ લોકો આ અમારો સામાન રસ્તા પર ફેંકી દીધો છે.
શું કાર્યવાહી કરશો?
અમે આ બાબતે કાયદાકીય રાહે જે કંઈ કરવાનું થશે એ કરીશું. આ ડેપ્યુટી કમિશનર શ્રી નિધિ મેડમના કહેવાથી આ કાર્ય થયું છે.
શા માટે આવું?
એમનો એક ઈગો હર્ટ થયો છે. અમારા સુરત સુરત સ્ટાફ મંડળ તરફથી એક કોર્ટમાં કેસ પેન્ડિંગ ચાલતો હતો અને એ કોર્ટ કેસ દરમિયાન એમણે 80 જેટલા કર્મચારીઓને, પ્રાઇમરી હેલ્થ વર્કરોને એમણે પ્રમોશન આપીને, જે કેસ હાલમાં પેન્ડિંગ હતો તે કોર્ટની ઉપર જઈને એમણે આ કાર્ય કર્યું અને એ બાબતે એમને હાઈકોર્ટનું તેડવા આવ્યું અને હાઈકોર્ટમાં એમને 2 કલાક સુધી ઊભા રહ્યા અને એમને જવાબ આપવો પડ્યો અને એમાં અમારો વિજય થયો અને એ વિજયના આધારે અમારા કર્મચારીઓએ ફટાકડા ફોડ્યા. એનો બદલો લેવાની વૃત્તિથી અમારી સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે.